જો મિત્રો, આજે આપણે પહોંચી ગયા છે મહાદેવજીના દર્શન કરવા મંડાર. જોઈ શકો છો મિત્રો, નીચેથી કેવું છે. આપણે ઉપર જઈએ છીએ, ઉપરથી ચારે બાજુ કેવું દેખાય છે જોઈ શકો છો. પથ્થર પણ કેવા છે, નીચે પડી જઈએ તો અંદર જતા રહીએ એવા છે. જોઈ શકો છો મિત્રો. જો આ ઉપરથી પણ આપણે પહોંચી ગયા છે છેક મંદિરની બાજુમાં. આ અંદર દર્શન કરી અને હવે બહાર નીકળી જઈશું. જોઈ શકો છો અંદર મિત્રો, આ મંદિરની એક્ઝેક્ટ ઉપર કેવડો મોટો પથ્થર છે, જોઈ શકો છો મિત્રો. પબ્લિક પણ બહુ છે. અહીંયા છે આ પાપ ગળી. અહીંયા બધા પાપ ગળીમાં નીકળે, જેણે જેણે પાપ કર્યું હોય એ અંદર ફસાઈ જાય. આપણે પણ એમાં નીકળ્યા છે. ચાલો જોઈએ નીકળી જઈએ છીએ કે નહીં. આપણે પણ નીકળી જવાનું છે. જુઓ, આ મંદિરની ઉપર છે પથ્થર મિત્રો, ને આજુબાજુ ચારે બાજુ જોઈ શકો છો મિત્રો. પબ્લિક પણ ક્યાં છે, ચડી જાય છે ઉપર. ઉપરનો નજારો બહુ મસ્ત છે, જોઈ શકો છો મિત્રો. મંદિરમાં પણ બહુ ભીડ છે. આજુબાજુનો નજારો પણ જુઓ. લોકેશન બહુ સારું છે, ફોટા પાડવા માટે બહુ સારું, વીડિયો શૂટિંગ કરવા માટે. જોઈ શકો છો મિત્રો તમે. વાંદરા પણ બહુ છે, જુઓ ને કેવા ઝાડ ઉપર ચડીને બેઠા છે. પ્રસાદી ખવડાવીએ તો પણ નથી આવતા. નજીક આવી જાય તો આપણે પ્રસાદી એકને ખવડાવીએ, આવે છે કે નહીં જોઈએ. એક વાંદરું આવ્યું છે નજીક, જોઈએ પ્રસાદી ખાય છે કે નહીં. ખાઈ લીધી. જો મિત્રો કેવું છે, બીતા પણ નથી વાંદરા પણ. હવે કેવું ખાય છે જોઈ શકો છો મિત્રો. આ પણ નાનું બચ્ચું છે પણ કેટલા તોફાન કરે છે, જોવો તો ખરા. ખાતું નથી ને તોફાન બહુ કરે. જો ઉપરથી લોકેશન કેવું છે મિત્રો, જોઈ શકો છો. આ છે એક મંદિરની બાજુમાં, આ ધજા મંદિરની ઉપરની છે. બહુ ટ્રાફિક છે, માણસો બહુ છે. શ્રાવણ મહિનાના સોમવારે બાપુજી બેઠા છે અહીંયા. જો આ પથ્થરની નીચે પણ કેવા છે, અધ્ધર પડ્યા છે હાવ. મહાદેવજીની પણ અપરમ કૃપા છે. જો કેવા છે પથ્થર.